મારે છે. અને અત્યારે આપણે જવાનું છે ચોટીલા, આજ છે પૂનમ.
લાખ ફોલોવર ક્રિએટર કહેવાય, 5-25 ફોલોવર ક્રિએટર નો કહેવાય.
જો અહીં પૂગ્યો, દર્શન કરી લીજો નીચેથી. અત્યારે બધું બંધ છે રાતે. માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું વાંઢાના એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને વાંઢાના વિડીયો જોતા રહીજો, મજામાં જઈશો, મજામાં ન હોય ને તો મજામાં આવી જશો. જો અત્યારે ઊભા છે પેટ્રોલ પંપે અને 50નું પેટ્રોલ લખાયું આમાં.
પક્કા રૂપિયાનું.
અને જો આ બાજુ આ બે જણા ડિમ્પલ મારે છે. અને અત્યારે આપણે જવાનું છે ચોટીલા, આજ છે પૂનમ, એટલે બધા હાલીને જાય છે, પણ આપણે એને બાઇક લઈને જાવી છે. એમાં ત્રણ આમાં છે, બે આ અને એક હું, ત્રણ જણા. અને ઓલો જો ઓલામાં ત્રણ જણા છે. એટલે પેટ્રોલ પંપે 50નું પેટ્રોલ નખાયું આ ભૈયા, આપણે કાંઈ નખાયું નથી. અરે તમે કેટલા પેટ્રોલ પંપ પેટ્રોલ નખાયું? પેટ્રોલ પંપ
હું નજર કરી લે.
આ તારા પેટ્રોલ નખાયું ને આવ્યો હે. એટલે આય થોડુંક આપણી મજાક ઉડી જાય છે. કાંઈ વાંધો નહીં, હાલો. This is black colour વાળા.
વધી નો ગયું તારું?
Black commando.
વધે જ નહીં.
વધી નો ગયું.
એ ક્રિએટર કહેવાય, ભલે ઓછા હોય તો, ઓછા ફોલોવર હોય ને તો એમે ક્રિએટર કહેવાય.
5-25 ફોલોવર તો એ ક્રિએટર નો કહેવાય.
હા હે યાર વિકરા કાકા.
લાખ લાખ.
This is Bharatbhai Abdulbhai.
એ, તારા ભાઈ, લાખ ફોલોવર ક્રિએટર કહેવાય, 5-25 ફોલોવર ક્રિએટર નો કહેવાય.
તમે પાંચ તો કરો, એ તમે પાંચ તો કરો.
ટ્રેક્ટર કહેવાય ને, શું કહેવાય? ટ્રેક્ટર કહેવાય.
તમને ટ્રેક્ટર લાગુ, હું ખટારો લાગુ? તો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને આપણે જઈએ. હાલો, અત્યારે આપણે પેટ્રોલ નખાઈ લીધું છે અને હવે જાવી છે ચોટીલા બાજુ. તો બધા પદયાત્રી રહ્યા ને બધા હાલીને જાય છે અને આપણે હોન્ડા લઈને જાવી છે ને અમે ત્રણ જણા છીએ હોન્ડામાં. અને આ બાજુ જો પદયાત્રી બધા હાલીને હાલ્યા જાય છે. આપણે થાનથી નીકળ્યા છીએ અને જવાનું છે આપણે ચોટીલા. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ નાવા અને જો આ બાજુ મોજીલા મામા છે, દર્શન કરી લીજો. અને હવે નીકળ્યું આપણે ચોટીલા બાજુ અને એક અમારા ભાઈ પણ ગીત લલકાર નાખે. હાલો લલકારો.
મને લાગી તારી ધૂન
મામા રે મામા,
મારા મોજીલા રે મામા,
મારા મામા.
મને લાગી તારી.
હું ભૂલી જાઉં, હું ભૂલી જાઉં. તો આ મજા હે ભાઈ બંધ હારે ફરવાની. અને બાકી વાંઢા છે ને એકલા રખડતો હોય, મોજે દરિયા જ હોય.
આ વાંધો નહીં મળે, આ વાંધો નહીં મળે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચોટીલાની બજારમાં આવરે આવરે હેરા જ આવી હોન્ડા લઈને. તો હવે દર્શન કરાવું તમને અહીંયા ચોટીલાના ગેટ ભાઈ અત્યારે, કારણ કે મંદિર તો બંધ છે અત્યારે. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચોટીલા જો અહીં પહોંચી ગયો, દર્શન કરી લીજો નીચેથી. અત્યારે બધું બંધ છે રાતે, સવારમાં વહેલા 5 વાગે દરવાજા ખુલે. અને આ બધા બાજુ ફોટોગ્રાફી કરે છે. આપણે પગે પગે લાગી લીધું છે અને તમે રહ્યા ને નીચેથી દર્શન કરી લીજો. અને આ જો this is કાળા કાળા, ક્યાં બોલતા? King cobra.
આવું હાવ ન હાલે.
નો હાલે, હાલો.
એ કટ કરી નાખજે.
I am sorry.
આમ દઈ દઉં.
Cut cut, hello cut.
This is Vanda.
This is my કાકા, અબ્દુલ કાકા. બાકી અત્યારે અહીં મોજ કરવી છે. બાકી સવારમાં 5 વાગે વહેલા ખુલશે દરવાજો. અને જો આ બાજુ મંદિર હતું ને, ત્યાં અત્યારે બંધ છે.
બંધ છે. આ કૂતરો આવી ગયો દર્શન કરવા. This is Vikrambhai.
ક્યાં?
This is Vikrambhai.
This is Vikrambhai. અને એક જો એક આ બાજુ અમારે છે કાળુભાઈ, એ બાજુ કામ ચાલુ છે એમનું ફોટોગ્રાફિંગનું.
The next day.
જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારનું બધાનું ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે અત્યારે હી વાડીએ અને આ બાજુ જો ઝુંગો રહ્યો ને, સવાર સવારમાં ફટાકિયા ફોડવાનું કામ ચાલુ કરી દીધું છે. શું કેવું હે? ઓલો થઈ ગયો જો. તો તેજાજી જાગી ગયા છે અત્યારમાં. એ શું કરે છે? બહાર નીકળવું છે? હે, બહાર નીકળવું છે? હાલો બધા આ આ આટે ઊભો છે હો. ઢીમ ટીમ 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 ટીમ. બહાર નીકળવું છે? હે, આને જો બહાર નીકળવાનું છે. એક હાથે ઊંચો નથી થતો એ રહી. એ નીકળી તો ગયો. હાલો, તો ઝુંગાલાલ બાજુ જો ફટાકિયા ફોડે છે. હરગઈ હરગઈ. અત્યારે જો તેજાજીએ ટ્રેક્ટર રહ્યું ને કમ્પ્લીટ કરી નાખ્યું આંખો મેટે. જો જાગ્યો એ ભેગો રહ્યો ને આને કામ લેવાનું ચાલુ કરી દીધું છે. સાચી વાત ને તેજી? હે, એ એ આ બાજુ જો, સાચી વાત ને? જો આ એમનું ટ્રેક્ટર છે. શું થયું? હે, શું છે?
ડટી લાગી.
ડટી લાગે?
હું ડટી આમ કાગળ હામું રાખું.
શું થાય?
ડટી આમ રાખું ને તોય અહીં આવે.
તો તમે ફોડવાનું બંધ કરી દે ને. હે તેજા, હા, હું ડટી રાખ એને ડટી કહેવાય.
કહેવાય આને, ડટી કહેવાય.
વાહ વાહ ટકા વાહ. તો ઝુંગાડો છે ને, આ જો ફટાકિયા ફોડે છે અને તેજાજી અહીં રખડે છે. શું ડિસ્કો કર, ડિસ્કો કર. આ તો તેજાજી રહ્યા ને, ફટાક્યો તેજા ફૂટે એટલે ફટાક્યો ફૂટે ને એમ ખુશ થાય. સાચી વાત ને? હમ હમ ફટાક્યો ફોડો છે તાર? હે, તો મિત્રો, આપણે થોડાક દી પહેલા રહ્યો ને બાજરો થોડોક કાઢ્યો હતો અને બાજરો કેટલો થયો એ તમને કહી દઉં. જો બાજરો રહ્યો ને, એક લારી ભરીને બાજરો થયો છે.
છે ને જો તો લગડી માલ છે હો. તો એક લારી ભરીને બાજરો થયો તો આજે એને આજ ખાલી કરવાનો છે. તો ટ્રેક્ટર આપણું આમ પડ્યું છે, હમણાં ફેરવીને પછી ખાલી કરી નાખવી. અને અત્યારે એમ જવાનું છે મારે ગામમાં. ગામમાં જઈને પછી મળવી. હાલો કન્ટિન્યુ. તો મિત્ર, જો આપણી મેનારાણી અહીં પડી છે અને આ લઈને અત્યારે આપણે જવાનું છે ગામમાં. જો આપણે નંબર કેવો છે બાઇકનો? 3344 GJ 13 BC 3344. તો આપણે નંબર વીઆઈપી નંબર છે આપણે ભાઈ બાઇકમાં. હવે આગલું બાઇક આવે ને એમાં બાઇક અથવા ગમે એ ગાડી આવે એમાં આ 3344 જ નંબર રાખવાનો છે. મિત્રો, અત્યારે ગામમાં આવી ગયો હું અને રોહિત કાકા દુકાન આવ્યો હતો. જો ફડકિયા અહીં ગોઠવી ગયા છે, કાલ નતા ગોઠવાના અને આજ ફડકિયા ગોઠવી નાખ્યા છે. નવો માલ આવતો રહ્યો ફડકિયાનો. અને રોહિત કાકાની આજ ગયા છે બહાર, એટલે આ જો ચક્કુની બેઠા છે. ચિરાગ, ચક્કુ, ચિરાગ ને મગન ત્રણે બેઠા છે. શું કરો?
દુકાન બેઠા.
તો ફડાક્યા ગોઠવી ગયા છે કમ્પ્લેટ અને આપણે કમ્પ્લેટ.